કચ્છમાં અગિયારસોથી વધુ કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડી ભાજપના કમળને નમન કર્યું. કચ્છ જિલ્લામાં કોંગ્રેસ દિવસે દિવસે એક પછી એક ઝટકા ખાઈ રહી છે તેમ વધુ એક વખત કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના અતિ મહત્વના અને મજબૂત કાર્યકરોએ ટોટલ અગિયારસો વધુ કોંગ્રેસ સહિત આપના કાર્યકરો, હોદ્દેદારો ભાજપના કમળને નમન કરી ખેસ પહેરી લીધો છે. આજે ભુજના ટાઉનહોલ ખાતે યોજાયેલા ભાજપના એક કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના મહત્વના અને મજબૂત એવા કિશોર પિંગોલ, મુકેશ ગોર, ધર્મેન્દ્ર ગોહિલ, અશોકસિંહ ઝાલા, ભાજપના પાયાના કાર્યકર અને સામાજિક અગ્રણી રમેશ કુંવારિયા, જીતેન્દ્ર ચોટારા, એડવોકેટ ગુલમશાહ શેખ, મુંદ્રા, અંજાર, ભચાઉ, ગાંધીધામ, ભુજ, નખત્રાણા તેમજ રાપર મત વિસ્તારના અનેક મજબૂત કાર્યકરોએ કોંગ્રેસની નીતિ રીતિથી નાખુશ થઈ ભાજપના કમળને નમન કરી ખેસ પહેરી લીધો છે. ભાજપના કચ્છ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, સાંસદ અને મહામંત્રી શ્રી વિનોદ ચાવડા, ધારાસભ્યો, હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કાર્યકરોને ખેસ પહેરાવી સ્વાગત સાથે આવકાર આપ્યો હતો અને ભાજપની વિકાસ નીતિને વધુ આગળ વધાવીશું તેવી આશા આવેલા દરેક હવે ભાજપના કાર્યકરોએ વ્યક્ત કરી હતી.
આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ જિલ્લા દ્વારા ટાઉન હોલ મધ્યે અમારા પ્રદેશના મહામંત્રી સન્માનીય શ્રી વિનોદભાઈ, અમારા પ્રભારી શ્રી કશ્યપભાઈ અને જિલ્લાના તમામ ધારાસભ્યો, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા, અમારા જિલ્લાના હોદ્દેદારો અને અમારા કાર્યકર્તાઓ દ્વારા આજે ટાઉન હોલ મધ્યે અલગ અલગ પાર્ટીઓમાંથી અમારી વિચારધારાથી આકર્ષીને, વિચારધારામાં માનીને આજે અલગ અલગ સમાજના અગ્રણીઓ, અલગ અલગ પાર્ટીના અગ્રણીઓ એ અમારી પાર્ટીમાં આજે અમારી સાથે જોડાણા છે. એ બધાનું સ્વાગત છે. મિત્રો, નરેન્દ્રભાઈની જે વિકાસની રાજનીતિ છે એ વિકાસની રાજનીતિ એ એટલી પ્રકારની એ એ પ્રકારની રહી છે કે જેને કારણે અલગ અલગ પાર્ટીઓમાંથી પણ જે લોકો ત્યાં રહીને જે ગૂંગળામણ અનુભવતા હતા એવા સેંકડો લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
અગિયારસો લોકો જોડાયા છે. આગામી સમયમાં શું લોકસભાને લઈને ફાયદો થશે?
અમારી પાર્ટીમાં કોઈ નુકસાન ફાયદો જોઈને અમે લેતા નથી, પરંતુ કુલ મળીને અમારી સાથે વિચારધારાથી આકર્ષાઈ અને અમારી જે પ્રકારની વિકાસની રાજનીતિ છે એને આકર્ષાઈ અને લોકો આવતા હોય છે. અને અમારો પ્રયત્ન એવો હોય છે કે બધા અમારીમાં અમારામાં દૂધમાં જેમ સાકર ભળે એમ ભળી જતા હોય છે. આ પાર્ટીની વિશેષતા રહી એટલે આ બધા લોકો આવ્યા છે, એનું અમારે આજે સ્વાગત છે.
હું આપના માધ્યમથી પૂરા ભારત વર્ષની આ જે પ્રજા છે, જે આજે સ્વીકારવું પડે છે કે યશસ્વી વડાપ્રધાન એવા આપણા લોકલાડીલા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આજે ભારત જ્યારે વિકાસના પંથે અને વિદેશમાં જ્યારે ડંકો વાગતો હોય ભારતનો, ત્યારે આજે આપણે બધાને સ્વીકારવું પડે કે ભારતનું એક જે વિકાસ છે એ આપણે સૌ જાણી શકીએ છીએ. ત્યારે આ વિકાસમાં આપણને જોડવાનો આજે જોડાવાનો મને મોકો મળ્યો છે, મને અવસર મળ્યો છે, એ બદલ હું ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનોનો આભાર વ્યક્ત કરું છું. આવનારા સમયમાં હજી ડબલ તાકાતથી એક જ ભાજપ પાર્ટી એવી છે કે જે પૂરતી રીતે કામ કરી શકે અને એક કામ કરવાની નિર્ણય શક્તિને હું સ્વીકારી અને આજે ભારત ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો છું.
મુન્દ્રા તાલુકાની એક કોંગ્રેસની શક્તિ તરીકે તમે છો, કેટલા કાર્યકર સાથે જોડાવા છો જોડાયા છો?
કેટલા કાર્યકરો જોડાણા?
મારા જોડે જોડાયેલા તમામે તમામ વિકાસ બંધુઓ મારા સાથે જોડાયા છે. સમગ્ર કચ્છભરમાંથી મારા સાથે જોડાયેલા સૌ કાર્યકરોને હું આજના દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે વિકાસની ગાથા છે એને આજે બધાએ સ્વીકાર્યું છે. મારા એક ટેલિફોનિક સંદેશથી આજે કચ્છભરમાંથી પાંચસો એક કાર્યકર્તાઓ મારા સાથે જોડાયા છે.
આપ સામાજિક દ્રષ્ટિએ પણ ઘણા આગળ છો, સમાજને લઈને શું ફાયદો થશે ભારતીય જનતા પાર્ટી સાથે?
આજે ભારતીય ભારતીય જનતા પાર્ટીનું આટલું મહત્ત્વ અને ક્રેઝ વધ્યું છે એનું કારણ કે કામ બોલે છે અને કામ કરવાની મને પોતાને ધગશ છે અને મારે કાર્યકર્તાઓને પણ કામ જ જોઈએ છે. આજે જ્યારે મને એવું લાગ્યું કે કામ કરવાનો આપણને મોકો નથી મળતો, ક્યાં માણસો ભેગા ન થાય, આપણે ક્યાંય પણ કામ કરવા માટે જઈએ તો આપણને પોતાને નિરાશાજનક એક મહેસૂસ થાય, ત્યારે મને એવું લાગ્યું કે આજે આ ભારતીય જનતા પાર્ટીમાં જે કામ કરવાની જે જે ધગશ છે એને હું જો જોઈ અને હું પોતે ભારતીય જનતા પાર્ટી જોઈન કરી. આજે કામો તો આપના માધ્યમથી પણ તમે આજે અવાજ ઉપાડો છો તો હું બધાય કામોને સ્વીકાર કરું છું કે નળથી જળની યોજના હોય કે પ્રાથમિક સુવિધાઓ ઉપર ભાજપ પાર્ટીએ એક નાનામાં નાના વર્ગ સુધી એક કામની વ્યાખ્યા સુધી પહોંચ્યા છે, ત્યારે હું આ બધાય કામોને પહેલી પ્રાયોરિટીમાં રાખી અને આમાં કામ કરવાનો અમે અવસર મળ્યો છે, ત્યારે હું આ સાથે જોડાઈ જઈશ.
ઘણા બધા મિત્રોની એક લાગણી હતી કે તમારી શક્તિને સકારાત્મક દિશામાં વાળો, અને આ અગાઉ પણ ભારતીય જનતા પાર્ટીના અનેક મિત્રો કે જે નામી અનામી મિત્રો સાથે અવારનવાર ચર્ચાઓ થતી ત્યારે એ લોકોની પણ એક એવી લાગણી હતી કે ભાઈ તમે સાથે આવો તો વધુ મજબૂત બની શકીએ. અને ખાસ કરીને આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સુશાસન નીચે ગુજરાતમાં જ્યારે કામ થઈ રહ્યા છે અને ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની જ્યારે દીર્ઘદ્રષ્ટિને ધ્યાનમાં રાખીને જે દેશમાં સુશાસન ચાલી રહ્યું છે એ સુશાસનને અનુસંધાને અમને પણ એમ થયું કે અમારી શક્તિઓને અમે સકારાત્મક દિશામાં વાળીએ. અને આજે મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ ભાઈ શ્રી સંજયભાઈ, મુન્દ્રા નગરપાલિકાના પૂર્વ અધ્યક્ષ શ્રી કિશોરસિંહભાઈ પરમાર, અરવિંદભાઈ પટેલ અને શહેરના સંગઠનના અને તાલુકા સંગઠનના વિવિધ પ્રભારીઓ અને હોદ્દેદારોની હાજરીમાં જ્યારે આજે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરવાનું ગૌરવ થયું છે ત્યારે વધુ પડતો આનંદ થાય છે. અને આવનારા સમયની અંદર જેમ દૂધમાં સાકર ભળી જાય એમ અમે ભારતીય જનતા પાર્ટીમાં સૌ સાથે મિલી અને ખંભે ખંભા મિલાવીને કામ કરશું અને મુન્દ્રાના વિકાસના કાર્યોમાં એક સહભાગી બનવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે હું મારી જાતને ખુશ અનુભવું છું.
મુકેશભાઈ, ખાસ કરીને કચ્છ જિલ્લો અને મુન્દ્રા કોંગ્રેસને શું નુકસાની ભોગવવી પડશે અને ભાજપને શું ફાયદો થશે તમારા આવવાથી?
સાહેબ, રાજકારણમાં ચડાવ ઉતાર આવતા હોય છે અને જેમ જેને કહીએ ને કે જુદી જુદી જગ્યાએ વહીએ પણ અંતે સમુદ્રમાં ભેગા થાય છે, ત્યારે એવા સમુદ્રમાં ભેગા થયા એવી લાગણી અનુભવું છું, કારણ કે ભૂતકાળમાં પણ અનેક એવા નામી અનામી મિત્રો છે કે જેની સાથે અમે કામ કરી ચૂક્યા છીએ અને અત્યારે પણ તેઓ ભારતીય જનતા પાર્ટીની અંદર સારી રીતે સારી એવી રીતે કામ કરી રહ્યા છે. ત્યારે સૌ સાથે મળીને કામ કરશું. અને રહી વાત કોઈના આવવાથી કે કોઈના જવાથી કાંઈ પાર્ટીને નુકસાન થતું નથી, કારણ કે એક રાજ લોકશાહીની અંદર જ્યાં જેની સાથે કામ કરવાની મજા આવે ત્યાં કામ કરતા હોઈએ છીએ. એટલે હું ભૂતકાળમાં કોઈની ટીકા ટિપ્પણી કરવા નથી માગતો, પરંતુ અત્યારે જ્યારે નવા ઘર ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છીએ ત્યારે એટલું કહીએ છીએ કે દૂધમાં જેમ સાકર ભળી જાય એમ ભળી અને કામ કરશું. અને જે મિત્રોએ કોંગ્રેસમાં રહ્યા ત્યારે પણ જે લોકોએ નામી અનામી મિત્રોએ સાથ સહકાર આપ્યો છે એમનું પણ અહીંથી દૂધ સ્વીકારીએ છીએ અને આવનારા સમયમાં એ લોકોને પણ અમારી સાથે લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. અને આજે જે એટલી મોટી વિશાળ સંખ્યામાં અમારી સાથે જે જોડાણા છે એ મિત્રોનો પણ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને ખાસ કરીને અમે તો જ્યારે પદાધિકારી તરીકે કે હોદ્દેદાર તરીકે અમે કામ કરી ચૂક્યા છીએ, પણ આવનારા સમયમાં અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમારી પાછળ જેટલી પણ મોટી ટીમ આવી છે એ લોકોનું માન સન્માન જળવાય એવી અત્યારે આ ટીમ પાસે પણ અમે આશા અને અપેક્ષા રાખીએ છીએ.
મુકેશભાઈ, ખાસ કરીને આપ વિપક્ષમાં રહીને ઘણી બધી રજૂઆતો કરી છે કામને લઈને, હવે સત્તામાં આવી ગયા છો આપ.
સો ટકા આપની વાત સાચી છે. ક્યાંક ને ક્યાંક કોક જગ્યાએ વિકાસના કામોમાં સામે અપોઝિટ પાર્ટીમાં હોઈએ એટલે સ્વાભાવિક છે કે ક્યાંક ને ક્યાંક કિન્નાખોરીનો ભોગ બનતા હતા, પરંતુ અત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાણા છીએ ત્યારે જે કાંઈ કાર્યોના વિકાસ કાર્યો અધૂરા છે ત્યાં વિકાસ કાર્યોમાં વધુ અમે કામ કરાવી શકશું અને વધારે વિસ્તારોમાં વધુ લાભ અમારી શક્તિનો આપી શકશું એવો વિશ્વાસ છે. અને ભારતીય જનતા પાર્ટી પણ અત્યારે જેને કહીએ કે બે હજાર ચૌદ પછીનો જે દેશનો માહોલ છે એની અંદર દિન દુગની અને રાત ચોગની પ્રગતિ કરી અને સમગ્ર વિશ્વની અંદર ફર્સ્ટ નંબરની જ્યારે પાર્ટી બની છે ત્યારે આ પાર્ટીનો એક હિસ્સો બન્યા છીએ. ત્યારે ઘરે લગ્ન હોય અને મા પીરસવાવાળી હોય તો મા ઓછું નહીં પીરસે એ ખાતરી અને વિશ્વાસ છે.
પહેલી વાત તો હું ભારતીય જનતા પાર્ટીનો પચીસ ત્રીસ વર્ષનો જૂનો કાર્યકર હતો, પણ મેં મારા સમાજના હિતને લઈ કરીને મેં ભારતીય જનતા પાર્ટીના ખોરાથી બહાર નીકળી કરીને સમાજનું સંગઠન ઊભું કર્યું અને આઠ વર્ષ સુધી મેં સમાજના કાર્ય માટે થઈને સમાજનું સંગઠન ઊભું કરેલું છે. હું કોઈ બીજી પાર્ટી સાથે સંકળાયેલો કે જોડાયેલો નથી. હજી સુધી જે મારું કામગીરી હતી મેં સમાજના લક્ષને હતી. અને અત્યારે પાછો જ્યારે આ મોદી મિશન ચાલી રહ્યું છે ભારત દેશની અંદર, જ્યારે આખી વિકાસની યાત્રા ચાલી રહી છે, ત્યારે મારો પણ સમાજ આ વિકાસની યાત્રાથી વંચિત ન રહી જાય એને લક્ષ્યમાં લઈ કરીને હું આજે પાછો પરિપૂર્ણ મારા ઘરની વાપસી કર્યું છું. અને પહેલી વખત કે હું કે કોઈ ભારતીય જનતા પાર્ટીનો છેડો મેં ક્યારે ફાર્યો નહોતો, મેં રાજીનામું ક્યારે આપ્યું નહોતું કે ભારતીય જનતા પાર્ટીએ મને સસ્પેન્ડ પણ નહોતો કર્યો, પણ મારા સમાજને સંગઠિત કરવા માટે થઈને મેં ગુજરાતનો ખૂણે ખૂણો ફીંદી નાખ્યો છે અને મેં ઘણા અંશે સમાજને સંગઠિત પણ કરી છે, જેનો ફાયદો આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીને મળશે.
કેટલા કાર્યકરો સાથે જોડાઈ રહ્યા?
આજે હું બસો કાર્યકર સાથે અને નગરપાલિકાના એક કાઉન્સિલર અને તાલુકા પંચાયતના સદસ્ય રમેશભાઈ અને અરવિંદભાઈને સાથે પણ લઈને આજે હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણું છું.
હું સંજય ઠક્કર, મુન્દ્રા શહેર પ્રમુખ. મુન્દ્રા શહેર વતી, ભારતીય જનતા પાર્ટી વતી શ્રી રમેશભાઈ કુંવારીનો કુંવરિયાને હાર્દિક સ્વાગત કરું છું. અને અમે લગભગ એમણે કહ્યું વીસ પચીસ વર્ષથી અમે સાથે જ કામ કરતા હતા ને આમ કહીએ તો ઘર વાપસી લેખાય કે એમણે આમ એમણે લગભગ અમે જ્યારથી નાના ત્યારથી અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા ને રમેશભાઈ કુંવરિયાનું હું હાર્દિક સ્વાગત કરું છું. ને એમણે હમણાં જ કહ્યું કે હું વિકાસના કામોમાં જોડાઉં છું, તો રમેશભાઈ કુંવરિયા, આપનો ફરીથી હાર્દિક સ્વાગત છે ને આપણે બધા ખભે ખભા મિલાવીને કામ કરશું એવી મુન્દ્રા શહેર ભારતીય જનતા પાર્ટી વતી આપને ખાતરી આપું છું.
ખાસ કરીને જ્યારે આપની આવી વિશાળ ટીમ બની હોય ત્યારે આપનું સપનું શું હશે બે હજાર ચોવીસમાં?
બે હજાર ચોવીસમાં માનનીય નરેન્દ્ર મોદી સાહેબને ચારસો સીટો ઉપર જીતવાની અમારી અમારી નેમ છે અને પાટીલ સાહેબે લગભગ બધી સીટો પર પાંચ લાખ વોટથી અમે વધારે જીતીએ એવી અમને કામ કરવાનું બીડું આપ્યું છે. તો રમેશભાઈ, કિશોરભાઈ પિંગોળ, મુકેશભાઈ ગોરના જોડાવથી અમારે વધારે તાકાતવર અમે બનશું અને પાંચ લાખ ઉપર મતથી કચ્છના જે સાંસદ હશે એને વિજય બનાવી અને દિલ્હી લોકસભામાં અમે મૂકશું.